સમાચારોની શરૂઆત કરીએ તો ચારધામ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરી દેવામાં આવ્યું છે અને હવે યાત્રાળુઓ અત્યારે અટવાઈ પડ્યા છે. રજિસ્ટ્રેશન જ્યારે બંધ કરવામાં આવ્યું છે, યાત્રાળુઓને ભારે હાલાકીનો સામનો કરવામાં કરવો પડી રહ્યો છે અને અત્યારે હજારોની સંખ્યામાં યાત્રાળુઓ અટવાયેલા જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે ચારધામ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરી દેવામાં આવ્યું છે, હજારો શ્રદ્ધાળુઓ જે છે તે પહોંચ્યા છે ચારધામ યાત્રા માટે અને રજિસ્ટ્રેશન બંધ કરી દેતા મોટી સંખ્યામાં યાત્રાળુઓ અટવાયા છે. રજિસ્ટ્રેશન ન થતા યાત્રિકોને ધક્કો પડ્યો છે, ત્યારે વહીવટીતંત્રે રજિસ્ટ્રેશન માટે હાથ અદ્ધર કરી દીધા છે. જો વાત કરવામાં આવે, ગુજરાત સહિત દેશભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ આ ચારધામ યાત્રા માટે થઈને રજિસ્ટ્રેશન માટે થઈને રાહ જોઈ રહ્યા હતા, પરંતુ રજિસ્ટ્રેશન બંધ થઈ જતા હવે યાત્રાળુઓ અટવાયા છે. ચારધામની યાત્રાની જે રાહ જોતા હતા, ઇંતજારી હતી, પરંતુ તે હવે યાત્રિકોને ધક્કો પડી રહેલો જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્રએ રજિસ્ટ્રેશન માટે હવે હાથ અદ્ધર કરી દીધા છે. કહી શકાય કે મોટા પ્રમાણમાં યાત્રાળુઓ નોંધણી કરાવવા માટે થઈને નોંધણી કેમ્પમાં પહોંચ્યા, પરંતુ યાત્રાળુઓ હવે અટવાયેલા જોવા મળી રહ્યા છે. ખૂબ જ હાલાકીનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે યાત્રાળુઓને. જે પ્રકારના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે કે જ્યાં યાત્રાળુઓની ભીડ મોટી સંખ્યામાં આ નોંધણી કેમ્પની અંદર જોવા મળી રહી છે. કેટલાક યાત્રાળુઓમાં નારાજગી પણ અત્યારે જોવા મળી રહી છે. ગુજરાત સહિત દેશભરમાંથી આવેલા હજારો જે યાત્રાળુઓ છે અત્યારે તો પરેશાનીનો સામનો કરી રહ્યા છે.